નમસ્કાર, YouTube channel teaching with તુષારમાં આપનું હાર્દિક સ્વાગત છે. જો તમે અમારી ચેનલની અંદર નવા હોય તો હમણાં જ અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બેલ આઇકોન દબાવો, જેથી આવનાર તમામ વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળી જાય. મિત્રો, ફોરેસ્ટ ગાર્ડની પરીક્ષાનો સમયગાળો ખૂબ જ નજીક છે. ફોરેસ્ટ બીટગાર્ડની પરીક્ષાના સિલેબસની અંદર બંધારણનો એક ટોપિક છે અને એ બંધારણના ટોપિકની અંદર આજે આપણે એટર્ની જનરલ, ભારતના મહાન્યાયવાદી વિશે અભ્યાસ કરવાના છીએ. તો વિડીયોના અંત સુધી જોડાયેલા રહો. ચાલો તો જોઈએ એટર્ની જનરલ વિશે. ભારતના એટર્ની જનરલ, ભારતના મહાન્યાયવાદી. હવે જોઈએ મિત્રો, તો કે ભારતના જે મહાન્યાયવાદી એટલે કે એટર્ની જનરલ એ દેશના સર્વોચ્ચ કાયદા અધિકારી છે. કેવા છે? તો કે એ સર્વોચ્ચ કાયદા અધિકારી છે. અનુચ્છેદ 76 અંતર્ગત ભારતમાં એટર્ની જનરલ પદની વ્યવસ્થા છે. તો કે એટર્ની જનરલ માટે કયા અનુચ્છેદ અંતર્ગત એટર્ની જનરલના પદની વ્યવસ્થા છે? પરીક્ષામાં પ્રશ્ન પૂછાય તો આપણે લખી શકીએ અનુચ્છેદ 76 અંતર્ગત ભારતમાં એટર્ની જનરલના પદની વ્યવસ્થા છે. આગળ વાત કરીએ એમના નિમણૂક, તો કે કઈ રીતે એમની નિમણૂક કરવામાં આવે છે? તો કે રાષ્ટ્રપતિ દ્વારા તેમની નિમણૂક કરવામાં આવે છે. કોની? તો કે એટર્ની જનરલની. પ્રશ્ન પૂછાઈ શકે કે એટર્ની જનરલની નિમણૂક કોના દ્વારા થાય છે? તો કે રાષ્ટ્રપતિ દ્વારા એની નિમણૂક કરવામાં આવે છે. આગળ વાત કરીએ એમની ફરજો વિશે, તો કે એટર્ની જનરલની ફરજો કઈ કઈ છે? તો જોઈએ, પ્રથમ વાત કરીએ રાષ્ટ્રપતિ દ્વારા અનુચ્છેદ 143 અંતર્ગત સર્વોચ્ચ અદાલતને કોઈ સંદર્ભ સોંપવામાં આવે ત્યારે ભારત સરકારનું સર્વોચ્ચ અદાલતમાં પ્રતિનિધિત્વ કરવું. એટલે કે રાષ્ટ્રપતિ દ્વારા અનુચ્છેદ 143 અંતર્ગત સર્વોચ્ચ અદાલતના કોઈ સંદર્ભ સોંપવામાં આવે ત્યારે ભારત સરકારનું સર્વોચ્ચ અદાલતમાં એમણે પ્રતિનિધિત્વ કરવું. આગળ વાત કરીએ રાષ્ટ્રપતિ દ્વારા બંધારણ દ્વારા અન્ય કાયદા દ્વારા સોંપવામાં આવતા કાર્યોનું પાલન. રાષ્ટ્રપતિ દ્વારા બંધારણ દ્વારા અને અન્ય કાયદા દ્વારા સોંપવામાં આવતા કાર્યોનું પાલન. આગળ વાત કરીએ રાષ્ટ્રપતિ દ્વારા સોંપાયેલા કાયદા સંબંધિત બાબતોમાં ભારત સરકારને સલાહ આપવી. તો કે રાષ્ટ્રપતિ દ્વારા જે સોંપાયેલ કાયદા સંબંધિત બાબતો હોય એની અંદર ભારત સરકારને સલાહ આપવી. આગળ વાત કરીએ એવા તમામ મામલાઓ કે જે ભારત સરકાર સંબંધિત હોય તેમાં ભારત સરકાર તરફથી સર્વોચ્ચ અદાલત અને વડી અદાલતોમાં રજૂઆત કરવી. તમામ મામલાઓ કે જે ભારત સરકાર સંબંધિત હોય તેમાં ભારત સરકાર તરફથી સર્વોચ્ચ અદાલત અને વડી અદાલતોમાં રજૂઆત કરવી. આગળ વાત કરીએ આટલી ફરજોની વાત. હવે આગળ જોઈએ ભારતના એટર્ની જનરલ વિશે. તો કે સર્વોચ્ચ અદાલતના ન્યાયાધીશ બનવાની લાયકાતો, સર્વોચ્ચ અદાલતના ન્યાયાધીશ બનવાની લાયકાતો ધરાવતા વ્યક્તિની રાષ્ટ્રપતિ મહાન્યાયવાદી તરીકે નિમણૂક કરી શકે. સર્વોચ્ચ અદાલતના ન્યાયાધીશ બનવાની લાયકાતો ધરાવતા વ્યક્તિની રાષ્ટ્રપતિ મહાન્યાયવાદી એટર્ની જનરલ તરીકે નિમણૂક કરી શકે. તેમની નિમણૂક માટેની કોઈ વિશિષ્ટ પ્રક્રિયા નથી. મિત્રો, ખાસ ધ્યાન આપજો કે એમના નિમણૂક માટેની કોઈ વિશિષ્ટ પ્રક્રિયા નથી. તે જ રીતે તેમને હોદ્દા પરથી દૂર કરવા માટે કોઈ પણ પ્રક્રિયા કે કારણોની જોગવાઈ નથી. એમને હોદ્દા પરથી દૂર કરવા માટે પણ કોઈ પ્રક્રિયા કે કારણોની જોગવાઈ નથી બંધારણની અંદર. રાષ્ટ્રપતિની મરજી હોય, તે રાષ્ટ્રપતિની મરજી હોય ત્યાં સુધી હોદ્દા પર રહી શકે, અર્થાત રાષ્ટ્રપતિ તેને ગમે ત્યારે હટાવી શકે છે. ખાસ ધ્યાન રાખીશું કે રાષ્ટ્રપતિની મરજી હોય ત્યાં સુધી એ હોદ્દા પર રહી શકે, અર્થાત રાષ્ટ્રપતિ તેને ગમે ત્યારે હટાવી શકે છે. પોતાનું રાજીનામું રાષ્ટ્રપતિને સોંપી શકે છે. કે એટર્ની જનરલ પોતાનું રાજીનામું કોને સોંપી શકે? તો આપણે લખીશું, યાદ રાખીશું, રાષ્ટ્રપતિને સોંપી શકે છે. આ હોદ્દા માટે કોઈ કાર્યકાળ બંધારણ દ્વારા નિર્ધારિત કરાયો નથી. ખાસ ધ્યાન રાખીશું, આ જે એટર્ની જનરલના હોદ્દો છે એના માટે કોઈ કાર્યકાળ બંધારણ દ્વારા નિર્ધારિત કરાયો નથી. આગળ વાત કરીએ, રાષ્ટ્રપતિ દ્વારા નક્કી કરાયેલું મહેનતાણું તેઓ મેળવે છે. રાષ્ટ્રપતિ જે મહેનતાણું નક્કી કરે એ મહેનતાણું એટર્ની જનરલને મળવાપાત્ર રહેશે. હવે એની મર્યાદાઓ શું છે? એટર્ની જનરલની મર્યાદાઓની વાત કરીએ, તેઓ ભારત સરકાર વિરુદ્ધ કોઈ સલાહ ન આપી શકે. આગળ વાત કરીએ, ભારત સરકારની મંજૂરી સિવાય તેઓ ફોજદારી કાર્યવાહીમાં કોઈ આરોપ કે બચાવ ન કરી શકે. ભારત સરકારની મંજૂરી સિવાય તેઓ ફોજદારી કાર્યવાહીમાં કોઈ આરોપ કે બચાવ ન કરી શકે. હવે આપણે આગળ જોઈએ, અત્યારે શરૂઆતમાં જે ભારત એટર્ની જનરલ પહેલાં ત્યાંથી તે અત્યારના સુધીના જે ભારતના એટર્ની જનરલ છે એમના નામો વિશે ચર્ચા કરી લઈએ. તો પ્રથમ વાત કરીએ ભારતના પ્રથમ એટર્ની જનરલ MC Setalvad. શું નામ છે? MC Setalvad. એટલે કે ભારતના પ્રથમ એટર્ની જનરલ મોતીલાલ ચીમનલાલ સેતલવડ એ ભારતના પ્રથમ એટર્ની જનરલ છે. આગળ વાત કરીએ બીજા નંબર ઉપર તો CK દફતરી. ત્યારબાદ ત્રીજા નંબર પર નિરેન ડી.
ચોથા નંબર ઉપર એસવી ગુપ્તા, એલ એન સિન્હા પાંચમા નંબર ઉપર, છઠ્ઠા નંબર કે પરાસરન, સાતમા સોલી સોરબજી, આઠમા નંબર ઉપર જી રામાસ્વામી, નવમા નંબર ઉપર મિલન કે બેનર્જી, દસમા નંબર ઉપર અશોક દેસાઈ. આગળ વાત કરીએ 11મા નંબર ઉપર સોરી સોરબજી અને 12મા નંબર પર મિલોન બેનર્જી, ગુલામ ઈ વહાણવટી, મુકુલ રોહતગી, કે કે વેણુગોપાલ અને અત્યારે હાલમાં આર વેંકટ રામણીને. તો આ પ્રમાણે અત્યાર સુધીના જે ભારતના એટર્ની જનરલ છે એના વિશે પણ આપણે આજે ચર્ચા કરી. તો આ પ્રમાણે ભારતના એટર્ની જનરલ, ભારતના મહાન્યાયવાદી વિશે આજે આપણે અભ્યાસ કર્યો. તો આવી જ નવી માહિતી મેળવવા માટે અમારી સાથે જોડાયેલા રહો. અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, વિડીયોને લાઇક કરો અને મિત્રોને શેર કરો. નવા વિડીયોમાં ફરી મળીશું, ત્યાં સુધી જય હિન્દ, વંદે માતરમ, ભારત માતા કી જય.